મારા એ ગાડી આખી અડધી રિવર્સમાં ઓટોમેટિક ગઈ, ખબર નહીં કેવી રીતના ગઈ. ઉભા રહેજો, ઉભા રહેજો. અને એક્ઝેક્ટ અહીંયા આવીને ઊભો રહ્યો આમ આમ મારી બાજુમાંથી. હવે કદાચ આમ હોત તો ગાડી માથે ચડી શકત કે નહીં? બરો આરામથી. આ નસીબ તમે જુઓ.
અત્યાર સુધી ખજૂરભાઈ જેટલા પણ પુણ્ય કર્યા છે ને, આ બધું તેનું ફળ છે. ખજૂરભાઈનો માંડ માંડ જીવ બસ્યો. એ આ મિત્રો વાત કરી તો ફોર્ચ્યુનર બ્લેક એની પાસે છે, તમને લોકોને ઓલરેડી ખબર છે. ખજૂરભાઈ ગુજરાતની અંદર જે પણ અત્યાર સુધી મિત્રો વાત કરી તો પુણ્ય કરું છું ને, આ બધા તેના ફળ છે. વગર મિત્રો વાત કરી તો ડ્રાઈવર આ ફોર્ચ્યુનર પાછળ રિવર્સની અંદર મિત્રો વાત કરી તો ઝાડીની અંદર ફસાઈ જાય છે અને મિત્રો વાત કરી તો તે ભાઈ એમ કીધો ખજૂરભાઈ આગળ ઊભા હોત તો મિત્રો તેની હાલત કાંઈક થાત એવી મિત્રો વાત કરી તો ખજૂરભાઈ તેના મુખેથી બોલ્યા છે. સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો થયો છે વાયરલ. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત. મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ખજૂરભાઈ છે તે અત્યાર સુધી મિત્રો જે પણ પુણ્ય કામ કર્યા છે ને, આવા મિત્રો વાત કરીએ તો પુણ્ય પુણ્ય કામ છે એ આડા આવે છે. અહીંયા ખજૂરભાઈનો અકસ્માત થતા મિત્રો બસિયા છે, આ પુણ્યનું કામ છે. ખજૂરભાઈ માટે મિત્રો વિડીયોને બંને એટલું શેર કરી દેજો. ખજૂરભાઈ માટે તમે શું કહેશો, તમારી જે પણ રાય હોય કમેન્ટ કરી દેજો. બાકી તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર ખજૂરભાઈનું કેવડું મોટું નામ છે. જે આ મિત્રો વાત કરીએ તો સાડી ત્રણસોથી પણ વધારે ઘર બન્યા છે અને આ તેનું જ ફળ છે એ મિત્રો અહીંયા આડું આવે છે. ખજૂરભાઈ મિત્રો વાત કરીએ તો આપણે દિલથી તેને ગુજરાતની અંદર ભગવાન માને છે. વીડિયો વધારે વધારે લોકોને શેર કરી દેજો. ખજૂરભાઈ માટે એક સારો એવો શબ્દ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આ હતો આજનો વીડિયો. વીડિયો ગમે તો લોકોને શેર કરી દેજો.